ગયા વખતે એટલે તમને બધાને ખબર પડે આમાં કેવી રીતના કરવાનું, આ શેમાં ઉપયોગમાં આવે, શેમાં ઉપયોગમાં આવે, બરાબર? તો આપણે આ આપણા કાગળિયા હળગાવીને એટલે ગમે ત્યારે નિશાળમાં નાની મોટી આગ લાગી હોય ને, આપણે સાહેબો માટે નથી વાર્તા, બધા તમારા માટે સેફટી માટે કે ગમે ત્યારે નિશાળ તમારે જોતું રહેવું, કેમ કે કદાચ સાહેબ હાજરમાં ન હોય, જોતું રહેવું. અત્યારે ઓલા આવે ને હાઇડ્રોલિક સિસ્ટમ વાળા, એમનું ચેક કરતું રહેવું. આ એ રીતના લેવાનો, આનો કેવી રીતના લેવાનો, બધું તમને બરાબર. તો આને હે ને આમ ઝાટકો મારીને પકડો. તો ગમે ત્યારે ઓલું છુએ ને એટલે આમ આમ જોરથી ઝાટકો મારવાનો, બરાબર? પછી આ પિન કાઢી નાખવાની. પિન કાઢી નાખી. હવે જ્યાં હરગે છે ને ત્યાં ડાબા હાથે નળી પકડી લો, ડાબા હાથે નળી પકડી, ડાબા હાથે નળી પકડીને આગળ પકડવાની, હલી હલી ન જોઈએ.
પછી ઓલું છે ને, ઓલું દબાવવાનું.
નીચે નીચે નીચે
આમ આમ તો આ બાજુ જ બધાને ખબર પડે. બરાબર? જો આવડું આ આ આને આમ પ્રેસ કરવું આવડું આ, તો આ બાજુ જ બધા દેખાય બસ.
આ દબાવવાનું, નળી ઝાલો ને પછી આ દબાઈ રાખો. નળી ઝાલો, તમે નળી ઝાલો. હવે દબાવો. હાલો, બીજી બેન આવી જાવ તમે. હાલો, નળી ફગવી ન જોઈએ. ડાબા હાથે નળી પકડો, ત્યાં ફરકે ત્યાં જવા દો. દબાઈ હરગે હે ને આ બબલું તું આ ફેરે ધીમે. હાલો ફેરે ધીમે ધીમે, બહુ નહીં. ફેરે થોડો ફેરે, આમ બંધ કરી દેવાનું.